નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્ય સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને છોટાઉદેપુર વિધાનસભાના અલગ અલગ ગામોમાં નવીન રસ્તાઓ બનાવવા માટે રજૂઆત કરી હતી. જે રજૂઆતના પગલે રાજ્ય સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા છોટાઉદેપુર વિધાનસભાના અલગ અલગ ગામોમાં રૂપિયા બાર પોઈન્ટ ઇઠ્યોતેર કરોડના ખર્ચે રસ્તાઓ મંજૂર કર્યા છે. જેમાં ગોંદરિયા એપ્રોચ રોડ, વચલી ભીત બાંડી ભીત રોડ, અંબાલા હરપાલપુરા સુરસી રોડ, ચુલે ભીખાપુરા પાણી માઇન્સ રોડ, જેતપુર કદવાલ બાકરોલ રોડ અને વાઘવા ઊંચાપાન રોડની રાજ્ય સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. જેથી ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ છોટાઉદેપુર વિધાનસભાની જનતા વતી રાજ્ય સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.